જય માતાજી, મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ચાલો, આજે દીકરીના ઘરનું પાણી કેમ નથી પીવાતું એ પહેલાંના સમયની વાત છે, પણ આ એ વિષય લઈને આવીશું. તો એવું છે કે દેવી ભાગવતમાં લખેલું છે કે દીકરીના ઘરનું પાણી કેમ નથી પીતા પહેલાંના લોકો, એમ કે એનું મહત્ત્વ છે. તો એમાં એવું છે ને કે જનક રાજાએ એમ કે સીતાજીના લગ્ન કર્યા ને ત્યારે બધુંય દાનમાં આપી દીધું હતું અને હીરા ઝેવર અને સોનું ને બધું, હાથી ઘોડા બધું એમ, જમીન બધું. તો સીતાજીને એવો વિચાર આવ્યો, આપણે જોઈએ છે ને કે મંડપમાં માંડવો વધાવે ત્યારે ચોખા ઉડાડે છે એમ. તો એનું મહત્ત્વ એવું છે કે સીતાજીને એવો વિચાર આવ્યો કે મારા પિતાજીએ તો મને બધું આપી દીધું છે, તો મારા પિતાજીના ભંડાર તો ખૂટી ગયા, તો હવે એને પાસે તો કંઈ નહીં રહે. એટલે સીતાજીએ બે હાથે ચોખા સીટ એને વળાવીને ડોલીમાં ત્યાં સુધી ચોખા નાખતા આવ્યા નીચે અને કીધું કે ભર્યા ભંડાર રહે મારા પિતાજીના. તો એ માંડવો વધારવાનું મહત્ત્વ છે. અને એના જે જનક રાજાના જે ઘોડા અને હાથીને બધું દાનમાં આપ્યું હતું ને, એ પણ એમ કે ત્યાં જઈ અયોધ્યા જઈને પાણી પીતા નહોતા. એટલે એ જોવાની સાંભળવાની વાત એવી છે કે જો એ જાનવર પણ સમજે છે કે દીકરીના ઘરનું ન ખવાય. પહેલાંના સમયમાં એવું હતું અને રાખતા પણ માણસો. અને એટલે એમ કે હાથી ઘોડા પાણી નથી પીતા, તો પછી જનક દશરથ રાજાએ એમ કે બધી વેદને બધી ઉપાય કર્યો તો કે કંઈ બીમારી છે ને કેમ પાણી નથી પીતા? તો જનક રાજા સમજી ગયા એમ કે એ તો મોટા ઓલા હતા જ્ઞાની, એટલે તે અને બીજા રાજ્યમાંથી વ્યવસ્થા કરીને પાણી મોકલ્યું. જ્યાં સુધી જીવ્યા ને ત્યાં સુધી ઘોડાના હાથીએ બીજા રાજ્યનું પાણી પીધું, પણ અયોધ્યાનું પાણી ન પીધું. એટલે એનો મતલબ એવો કે દીકરીના ઘરનું પાણી ન પીવાય એમ. તો પછી એમાં એવું છે કે ભાઈ અત્યારે તો આ સમય એવો છે કે બે દીકરીઓ જ હોય, દીકરો ન હોય તો એને શું કરવું? તો હા, એને એમ કે વરસ દી પછી દીકરીને ઘેર ખવાય, કારણ કે એક બાળક થઈ જાય પછી ખવાય દીકરીને ઘરે. અને દીકરી તો અત્યારે બધુંય કરે છે, શું નથી કરતી? એમ કે દીકરી અગ્નિ સંસ્કાર દે છે, તર્પણને હરાવે છે, પિતૃકાર્ય પણ કરે છે દીકરીઓ, તો બધુંય કરે છે એમ કે. અને આવી રીતે એનું મહત્ત્વ છે કે દીકરીના ઘરનું ખવાય ને દીકરી અત્યારે તો દીકરી નહીં પણ દીકરા બરોબર છે, કારણ કે જો આ બધુંય કાર્ય કરે છે અને પિતાની એમ કે ઓફ થઈ ગયા હોય કે પિતાનું પેન્શન નોકરી મળી હોય એની જગ્યાએ, પિતાની જગ્યાએ એને રાખ્યા હોય નોકરીએ, તો દીકરી પાછળ માતા એકલા હોય તો એમ કહે છે કે ભાઈ જો મારા પિતાનું પેન્શન, મારા પિતાએ મને નોકરીએ રખાવી છે, તો અટાણે તો એવી બોલી કરે છે કે ભાઈ હું અડધો પગાર મારા માતાને દઈશ એમ. માતાનું ભરણ પોષણ કરે છે દીકરીઓ અત્યારે. દીકરી શું નથી કરતી, બે કુળ ઉજાળે છે. તો દીકરીના ઘરનું પાણી પીવાતું નથી એનો મતલબ એવો છે, એવો નથી કે આ દીકરીને આપણે નથી પીવાતું, પણ એનો મતલબ આ રીતે છે કે તમે વરસદી પછી કરી એમ કે પી શકો પાણી ને આ બધું કરી શકે. અત્યારે આ સમય પ્રમાણે તો બધું કરી શકે દીકરી, પણ આ રીતે એમ કે સમજીને તમે એમને દીકરીના ઘરનું ખાવ તો એ એમ કે યોગ્ય નથી એમ દેવી ભાગવતમાં લખ્યું છે. તો મિત્રો, મારો વિડીયોમાં જો તમને કાંઈ પણ જાણવા સારું મળ્યું હોય અને શીખવા મળ્યું હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આ બધી માહિતી તમને તરત જ સાંભળવા મળે. રાધે રાધે.